ફરિયાદકા ગામ આવેલ રાવળ પરિવારના કુળદેવી માં આશાપુરીનો સાતમનો પ્રતિષ્ઠા દિવસ ઉજવવામાં આવ્યો હતો. આ ઉત્સવમાં યજ્ઞ, મહાપ્રસાદ જેવા અનેક ધાર્મિક કાર્યક્રમો ઉજવવામાં આવ્યા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે હર્ષ રાવલ તેમના પરિવાર સાથે લાવો લીધો હતો અને ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
સાહેબ, આ વખતે હવનમાં કેટલા ભાવિ ભક્તો જોડાણા હતા?
આ વખતે અલગ અલગ ત્રણ કપલે ભાગ લીધો અને જેમાં એક નિકુલભાઈ રાવલ છે, એક યોગેશભાઈ રાવલ છે અને એક સુજીતભાઈ રાવલ છે. આ ત્રણ અલગ અલગ દંપતીઓએ ભાગ લીધો.
અને મહાપ્રસાદ?
આ મહાપ્રસાદ છે યોગેશભાઈ રાવલ તરફથી છે, જે મુંબઈ ખાતે પોતે કાર્યરત છે.
ઓકે, મુખ્ય અતિથિમાં કોઈ?
મુખ્ય અતિથિઓમાં તો કોઈ નથી હોતું, મતલબ સમગ્ર રાવલ પરિવાર ભેગા થાય છે.
કોઈ રાજકીય માણસ, કોઈ રાજકીય માણસો, ધંધાકીય આગેવાનો?
ના ના, એવી રીતે મુખ્ય અતિથિઓ નથી હોતા. સમગ્ર રાવલ પરિવાર અહીંયા આગળ એકઠો થાય છે.
રેડી.
નમસ્કાર, હું દર્શન રાવલ. ફરિયાદકા ગામ મુકામે દર વર્ષે આશાપુરી માના મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. વર્ષ બે હજાર ચારથી નિયમિતપણે દર વર્ષે વૈશાખ સુદ સાતમના દિવસે આ પ્રકારે મહોત્સવ થાય છે અને સમગ્ર રાવલ પરિવાર એકઠો થાય છે. આ દિવસ નિમિત્તે એક યજ્ઞનું આયોજન કરવામાં આવે છે અને યજ્ઞના અંતે એક મહાપ્રસાદનું આયોજન કરવામાં આવતું હોય છે.